Brought to you by Tecno Spark twenty series smartphones.
ગુજરાતની અંદર છોટાઉદેપુર લોકસભા બાદ ભરૂચની એક એવી લોકસભા છે કે જેની ચર્ચા રહેતી હોય છે, કારણ કે તેના જે બંને ઉમેદવારો છે મનસુખ વસાવા અને ચૈતર વસાવા, એમના જે બયાનો આવતા હોય છે. ત્યારે આપણી સાથે સ્થાનિક લોકો છે, એમને જ પૂછીશું કે કયા કયા મુદ્દાને લઈને ચૂંટણી આ થઈ રહી છે ને તમારા શું મુદ્દા છે ખાસ?
અમારા તો કોઈ મુદ્દા છે નહીં, એમ બધું કમ્પ્લીટ જ ચાલે છે અહીંયા, કારણ કે હમણાં પાણીનો થોડો પ્રોબ્લેમ છે, પણ તે બી સોલાર ને બોર મોટરો હાલમાં ગામડાઓમાં જઈ રહી છે, એ પ્રમાણે એનો પ્રશ્ન નથી રહ્યો. અને રસ્તા, રોડ રસ્તા છે તે બી છેલ્લા દસ વર્ષથી અહીંયા જોવા મળે છે, એટલે મારે એમ પ્રશ્ન તો કોઈ છે નથી હાલમાં.
ચૈતરભાઈનો દાવો છે કે તેઓ પચાસ હજાર કે ઓછી લીડથી પણ જીતી જશે, તમે શું માનો છો?
હું માનું છું નહીં જીતે, સો સો ટકા નહીં જીતે. પાંચ લાખથી મનસુખભાઈ જીતશે.
પણ ચૈતરભાઈને તો આદિવાસી યુવકોનું બધાનું બહુ મોટું સમર્થન છે અને લોકો એમની સાથે જોડાયેલા છે.
હા, હશે તો પણ હારશે, તો પણ હારશે, નક્કી વાત.
કેમ હારશે?
ખબર નહીં, ભાજપના કાર્યકર્તાઓ ઘરના ખૂણા ખૂણા સુધી જતા છે, એટલે જીતી જ લાવવાના છે, પાંચ લાખથી જીતશે.
આદિવાસી યુવકો ભાજપની સાથે પણ છે, એકલું ચૈતરભાઈ સાથે જ નથી. યુવાધન ભાજપની સાથે જ છે અને ચારસો પાર નક્કી છે. એમાં એક સીટ ભરૂચ લોકસભા નક્કી જીત તરફ છે, નક્કી જીતવાના છે.
કયા કયા મુદ્દાને લઈને આ ચૂંટણી છે તમારી દ્રષ્ટિએ? કયા મુદ્દા?
દરેક મુદ્દામાં શિક્ષણના દ્રષ્ટિએ, શિક્ષણમાં પણ હાલમાં એમબીબીએસના કેટલા વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરે છે, કોના પ્રતાપે? આ બધા મુદ્દાઓ છે. અને મનસુખ સાહેબે ખૂબ સારા કામો કર્યા છે, છેલ્લા ત્રીસ વર્ષથી સતત જીતી આવે છે. કામ કર્યા હશે તો જ જીતતા હશે ને.
તમે જોયું કે એમનું કેવું છે કે મનસુખભાઈએ બહુ કામ કર્યા છે. તમે એક યુવાન છો, શું કહેશો, મનસુખભાઈની જીત પાકી લાગે તમને?
આ વખતે ભૂંડી હાર થવાની છે. ભૂંડી એટલે સાતમી વખત ખતરનાક ભૂંડી હાર થવાની છે. ચૈતર વસાવા જીતે છે. કારણ કેમ જીતે છે કે યુવાઓની પહેલી પસંદ છે, રોજગારી પર મુદ્દા ઉઠાવે છે, આદિવાસીઓની જે બાળકોની શિષ્યવૃત્તિ અટકી પડેલી એના માટે બોલે છે, જળ જંગલ માટે બોલે છે, હોસ્પિટલો માટે બોલે છે, શિક્ષણ માટે બોલે છે, ડેપોમાં બસ નથી પૂરતી મળતી એના માટે બોલે છે. એટલે લોકોની પહેલી પસંદ આ વખતે ચૈતર વસાવા છે.
તમે ચૈતરભાઈની વાત કરો, પરંતુ જે સાત વિધાનસભા છે ભરૂચ લોકસભામાં, એકમાત્ર ડેડિયાપાડાની સીટ પર જ આમ આદમી પાર્ટી છે, છ પર તો ભાજપ છે, તો ચૈતરભાઈ કેવી રીતે જીતશે?
જનતા આ વખતે બદલાઈ ગઈ છે. એ વખત અલગ હતો કે એમની પાસે વિધાનસભા જીતે છે, તે વખતે ચૈતરભાઈ પણ ધારાસભ્ય નહોતા ચૂંટાયા. ચૈતરભાઈ ચૂંટાયા પછી દરેક વિધાનસભામાં ચૈતર વસાવાનો પડઘો બોલે છે અને જનતા આ વખતે સ્વયંભૂ સ્વીકારી રહી છે કે ના, અમારે એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે.
તમારું શું કહેવું છે કે ચૈતરભાઈ જીતશે કે નહીં?
ચૈતરભાઈનું કામ બોલે છે.
ચૈતરભાઈ, આપણે તમે જોયું હશે, આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના બર્થડે માટે આખા ગુજરાતમાં નર્મદા ડેમ અહીંયા આવેલો છે. નર્મદા ડેમનું પાણી છોડવામાં આવેલું, આખું ભરૂચને તણાવીને બર્થડે મનાવવામાં આવેલો. એ નિસ્વાર્થે કોઈ કામ કર્યો છે ને તો ચૈતરભાઈએ કર્યો છે. તે વખતે અપેક્ષા નથી રાખી એમને કે હું લોકસભા લડીશ, પણ ત્યાં ભરૂચના લોકોએ કીધું કે ચૈતરભાઈ અમારો લીડર આવો છે, ત્યારે મનસુખભાઈ ખૂણામાં જતા રહેલા, મનસુખભાઈ ભૂગર્ભમાં ઉતરી ગયેલા. ત્યાર પછી મનસુખભાઈએ વિઝિટ લેવા માંડ્યું, લોકોએ એમને જાકારો આપ્યો છે મનસુખભાઈનો. એ તો આપ મીડિયા પણ જાણો છો, પણ મીડિયા કોઈ બતાડવા રાજી નથી. આજે
તમે આ જે મુદ્દાની વાત કરો છો, ઇન્ડી ગઠબંધન છે એમાં ચૈતરભાઈ ઉમેદવાર છે, પરંતુ તાજેતરની અંદર જ સંદીપ માંગરોલા જે કોંગ્રેસના નેતા છે એ છોટુભાઈ વસાવા સાથે જોવા મળ્યા અને છોટુભાઈના પુત્ર પણ દિલીપ ઊભા રહેવાના છે, તો એ ઊભા રહેશે તો તમારા જે વોટ જે છે ચૈતરભાઈને જે વોટ મળવાના છે એ બી વહેંચી જશે, એ બાબતે શું કહેશો?
એ લગભગ આ છે ને ભાજપનું એક ષડયંત્ર છે કે આ એમના વોટ ક્યાં, ચૈતરભાઈના વોટ ક્યાંથી કાપવા, કઈ રીતે કાપવા, આ એક ષડયંત્ર ભાગરૂપ છે. અને એ એમની વિચારધારા છે, એમને શું મનમાં લાગ્યું એ એમની વિચારધારા છે, એ તમે એમને પૂછી શકો છો. બાકી અહીં કોઈ ફેર પડવાનો નથી. અને આ વિસ્તારમાં મારા સાથી મિત્રએ જેમ કીધું, એમબીબીએસ ડોક્ટર છે, વિદેશમાં જ છે, તો અમારા ડેડિયાપાડામાં આદિવાસી ડોક્ટરો માટે તરસે છે. આજે અમારે અહીંથી રિફર કેમ થવું પડે છે? મારા સાથી મિત્રને પૂછવા માંગીશ, મનસુખભાઈ આજ દિન સુધી આ દવાખાનું બન્યું, ચૈતરભાઈએ વિરોધ કરીને દવાખાનુંનું ઉદ્ઘાટન કરાયું છે પબ્લિકથી, ના કે મનસુખ. આ એ ભાજપ સરકાર કોઈ મંત્રી આવે, કોઈ ખાતમુહૂર્ત કરી જાય છે, ખાલી બતાડવા પૂરતું. અમારે ત્યાં લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરી ગયા છે, આજે વિધાનસભાને દોઢ વર્ષ થવા આવ્યો, આજે ખાતમુહૂર્ત કરી ગયા છે, લાઇબ્રેરી ક્યાં છે? મારા સાથી મિત્રને પૂછવા માંગે.
તો લાઇબ્રેરીની એની જે વાત કરે છે તો લાઇબ્રેરી અને હોસ્પિટલની એમને જે વાત કરી ઉદ્ઘાટન નથી થઈ, શું કહેશો તમે?
લાઇબ્રેરી આ હોસ્પિટલની વાત કરીએ તો હોસ્પિટલ છે ને ગુજરાત સરકાર હસ્તે જ બનેલી છે. એ મનસુખભાઈ અને અહીંના જે લોકલ નેતા છે એમના પ્રયાસોથી જ બની છે. ખરેખર તો ગુજરાત સરકારની આ મોટી દેન છે. એક પ્રશ્ન છે ડૉક્ટરોનો, પણ આટલી મોટી હોસ્પિટલ છે, હવે એમાં ડૉક્ટર નથી એ વસ્તુ બરોબર છે, પણ ખરેખર આજે હોસ્પિટલ છે એ સરકારે જ બનાવી છે અને એનું ઉદ્ઘાટન સરકારશ્રી હસ્તકે થવાનું હતું, પરંતુ કંઈક સમય સંજોગો વસાતે એ હોસ્પિટલ એનું ઓપનિંગ ઓપનિંગનો કાર્યક્રમ નથી રાખ્યો અને સીધું એને ઓપનિંગ કરી દેવામાં આવ્યું હતું.
અન્ય એક વડીલ છે એમને પૂછ્યું, કાકા શું નામ તમારું?
મને સંભળાયો છો એટલે બીજાને જ આપો.
હમણાં તો ઓછું નહીં, પણ તમને કોણ લાગે કોણ જીતશે, મનસુખભાઈ કે ચૈતર વસાવા જીતશે?
હવે એ તો ભગવાન પર જ આધાર રાખવો પડે.
પણ ભગવાનને વોટ આપવા તો તમે જશો ને,
વોટ તો અમે આપીશું, પણ એક મતથી કઈ તે બધા જીતી જવાના હતા.
કોણ જીતશે તમારી દ્રષ્ટિએ? કોણ જીતશે
હા, હવે જેનું કિસ્મત હોય, બેમાંથી જેનું કિસ્મત હોય એ આગળ આવી જશે.
તમારી દ્રષ્ટિએ? કોણ જીતે એવું લાગે છે?
હવે હવે એમાં તો બંને બાજુ હરખું જ ચાલે એટલે મને કંઈ ખબર પડે નહીં.
કે આ હા
ભાજપ જ આવશે, ભાજપ. હું વિકાસનું કામ ભારતીય જનતા પાર્ટી આ સરકારે કર્યું છે, ભાજપ આવશે. હા, હું ભાજપને જ મત આપીશ.
આ વિસ્તારમાં તો જે પ્રશ્નો જે છે રોજગારીનો ને બધા પ્રશ્નો તો છે ને?
હા, પ્રશ્નો પ્રશ્નો બધો સોલ્વ કરે જ છે સાહેબ. હા, મનસુખ મામા વિકાસ કરશે તો નરેન્દ્ર સાહેબ આપણો ગુજરાત ભારત દેશમાં કરશે સાહેબ.
તો તમે જોયું કે અન્ય પણ લોકો છે, એમને પૂછ્યું, શું નામ તમારું?
ઉત્તમભાઈ.
તમે તમારું શું કહેવું છે કે મનસુખભાઈ જીતશે કે ચૈતરભાઈ જીતશે?
ના, આમાં તો મનસુખભાઈ જીતશે, કેમ કે ચૈતરભાઈ ખાલી આ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં એટલું ચાલ્યા કરે છે. વિકાસનું કામ તો ભારત ભારતીય જનતા પાર્ટી કરવાનું છે અને મનસુખ દાદા. અને આ બાજુ મેં ડુંગર બાજુ પટ્ટામાં પૂછ્યા યુવા વર્ગને કે તમે ચૈતરભાઈ ને કેમ વધારે પસંદ કરો? એ સોશિયલ મીડિયામાં હતા. સોશિયલ મીડિયામાં ચાલીને અમારો વિકાસ થવાનું છે? કશું થવાનું નહીં. અમારો પાંત્રીસ વર્ષથી ડેડિયાપાડામાં છે ને એક જ વાર એક જ વાર બીજેપીની સીટ આવી છે, એટલે અમારા ડેડિયાપાડાનો વિકાસ રૂંધાઈ ગયો છે. હજુ હજુ ઘણું થવાનું હતું, પણ છે ને અહીં આદિવાસી પટ્ટામાં અમારી ભાજપની સત્તા નથી આવતી. આ આ બે તાલુકામાં, સાગબારા અને ડેડિયાપાડામાં બીજેપીનો એક જ વાર મોતીસિંહ સાહેબ અમારા એમએલએ બનેલા, ત્યાં સુધી અમારું કશું નહીં આવ્યું. કોંગ્રેસને કોંગ્રેસને બીટીપી એટલું ચાલે કરે. અને અત્યારે શું થયું કે આમ આદમી ને પાર્ટી કોંગ્રેસ વાળાને ઉમેદવાર ના મળ્યો એટલે આ લોકો છે ને ગઠબંધન કરી દીધું. બાકી એ તો એટલે એવું તાકાત લગાવે છે કે અમે જીતી જશું. એ આટલી બધી હવા ત્યાં નહીં મારો, એ લોકો એકદમ ડેડિયાપાડામાંથી જીરો થવાના છે એ લોકો.
માંથી જીરો થવાના છે. અન્ય લોકો છે, એમને પૂછીશું કે વડીલ શું કહેવું તમારું, કોણ જીતશે?
હવે આમ તો આદિવાસી લોકોની સંઘટનાને તરીકે તો ચૈતર વસાવા જીતે એવું લાગે છે, પણ ચૈતર વસાવા જીતીને એ તો લડવા જ રહ્યા છે. જે કંઈ સુવિધા કરવાની છે તે સુવિધા નથી. અને આદિવાસી પટ્ટામાં તમે જુઓ, સોલાર સિસ્ટમ નાખી છે અને પૈસાથી તો તમે જુઓ, આગળ ગરીબી પરિસ્થિતિ હતી, આજે નાના છોકરા પણ પાંચસો પાંચસોની હજાર હજારની નોટો ફેરવે છે. એ નોટબંધીને કારણે આજે પૈસા ફરે છે.
નોટબંધી નથી સારી?
તો નોટબંધી સારી હતી એટલે તો પૈસા ફરે છે. આગળ ક્યાં પૈસા હતા સાહેબ? વડીલોને પૂછો ને કેટલી પરિસ્થિતિ હતી.
નોટબંધી કરવાથી પૈસા તમારી જોડે આવ્યા એવું કેવું છે?
હા, એ વાત નક્કી છે, નક્કી છે સાહેબ.
છેલ્લો આપણે સવાલ પૂછીશું કે ખાસ કરીને જે આદિવાસી વિસ્તારની અંદર જે મૂર્તિ મૂકવામાં આવી છે એમના વિશે વાત કરશું. જે આપણે અહીંયા જે મૂર્તિ મૂકવામાં આવી છે એ કોની મૂકવામાં આવી છે?
એ મૂર્તિ તો બિરસા મુંડાની.
એમના વિશે તો શું કહી શકીએ અમે? એમના વિશે મારે નહીં કહેવું, પણ આપણા જે એમએલએ સાહેબ દોઢ વર્ષથી અહીંયા છે, એમનું કામનું પેલા બાજુમાં છે ને ભાઈઓને પૂછો કે એમનું કામનું મુહૂર્ત એકાદ બતાવે. આ ડેડિયાપાડા તાલુકામાં કે સાગબારા તાલુકામાં મુહૂર્ત પૂછો એમને, બાજુમાં છે ભાઈને એકાદ કામનું મુહૂર્ત.
બાજુમાં છે, એમને પૂછો કે ઝઘડિયા તાલુકામાં રીતેશ વસાવા કરીને એમએલએ છે, એમણે દોઢ વર્ષમાં એટલા બધા ખાસ મુહૂર્ત કર્યા અને રસ્તા બી હજુ ચાલુ જ છે. તો ચૈતરભાઈ અહીંયા એમએલએ બન્યા તો હજુ એકાદ દિવસ એકાદ ટીકમનો પાવડ ટીકમ કાં તો કઈ એવું ખાસ મુહૂર્ત કરતો તો અમને એકાદ દેખાતું. હજુ અત્યાર સુધી ચૈતરભાઈએ કશું જ અમને કંઈ કર્યું નહીં. અમે નવાગામ જિલ્લા પંચાયતમાં છે અને અમારા નવાગામ જિલ્લા પંચાયતમાં ચૈતરભાઈની પત્ની છે શકુંતલાબેન, હજુ અમને દેખાયા બી નહીં ને હજુ અમારા નવાગામ જિલ્લા પંચાયતમાં એક બી કામ દેખાયું નહીં. અને દેખાયું હોય તો મેં ચેલેન્જ મૂકું કે ચૈતરભાઈ અહીં આવીને શકુંતલાબેન કે મને જાહેરમાં બતાવે કે મેં આ કામ કર્યું છે. અમારા નવા ગામ જિલ્લા પંચાયત એટલી દુખી છે કે બહુ ખતરનાક દુખી છે.
તમે જોયું કે જે લોકોનું કહેવું છે કે મિલીજુલી પ્રતિક્રિયા કહી શકાય કે આ જે ડેડિયાપાડા જે છે આદિવાસી વિસ્તાર છે, ભરૂચ લોકસભાની અંદર જે આ લોકો છે તેમના મંતવ્યો આપણે જાણ્યા. ખાસ કરીને જે ભરૂચ લોકસભાની સીટ પર જે છે એ આ વખતની જે ચૂંટણી મનસુખભાઈ વસાવા જે છ ટર્મથી ચૂંટણી લડી રહ્યા છે અને સાતમી વખત તેમને ભાજપે ઉમેદવાર બનાવ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જે ગઠબંધન છે તેના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા છે. ત્યારે જોવાનું રહેશે કે બંનેની લડાઈમાં કોની જીત થાય છે, પરંતુ હાલમાં તો આદિવાસી વિસ્તારમાં રાજકીય ગરમાટો ભારે જોવા મળી રહ્યો છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, Narmada.